આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ વીસ રેગ્યુલર એજન્ડા અને દસ ચેર ઉપરથી એજન્ડા એમ કુલ ત્રીસ વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેની કિંમત ત્રણસો તેર કરોડ અને પંદર લાખ જેવી થાય છે. જે આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં એ ત્રીસ એજન્ડામાંથી એક એજન્ડાને રીટેન્ડર કરી અને ઓગણત્રીસ એજન્ડા છે તેનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. આ જે ખર્ચ મંજૂર કરેલ છે તેની અંદર જામનગર સ્વામિનારાયણ નગરથી ગાંધીનગર ગ્રોફેડ મિલ સુધી જે હમણાં જ આપણે ડીપી રોડને ખુલ્લો કર્યો છે તેની ઉપર સીસી રોડ કરવાનું કામ આઠ પોઈન્ટ ચાર કરોડના ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. તેમજ વોર્ડ નંબર બેમાં ગાંધીનગર ગોકુલધામ જે ડીપી રોડ છે થી શક્તિ માતાજીના મંદિર પાછળના સ્ટોમ વોટર ડ્રેનેજ બનાવવાનું કામ ત્રણ પોઈન્ટ ત્યાસી કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. તેમજ જામનગરમાં જે કચરાની ફરિયાદ વારંવાર રહે છે તે તે હવે સમયમાં આવનારા સમયની અંદર તેને કચરાની ફરિયાદનો સંતોષકારક કામગીરી થાય તેના માટેનો આગામી પાંચ વર્ષ માટેનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે, જે પાંચ વર્ષનો ખર્ચ બસો સડસઠ પોઈન્ટ બાવીસ કરોડ જેવો મંજૂર કરવામાં આવેલ છે, પ્લસ પાંચ ટકા વહીવટી ચાર્જ એમ કુલ બસો ને એંસી પોઈન્ટ સત્તાવન કરોડનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે. આ જે કચરાનો ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે તેની અંદર જે અત્યારે જે કામગીરી થઈ રહી છે તેના કરતાં એકસઠ વાહનોની સંખ્યામાં વધારો કરવામાં આવેલ છે. તે ઉપરાંત જે door to door garbage collection છે તે નવા કોન્ટ્રાક્ટ મુજબ તે લોકો અત્યારે પહેલાંના જે કોન્ટ્રાક્ટ હતા તેની અંદર મોનિટરિંગ સિસ્ટમ માટે વજન આધારિત હતું, હવે શિફ્ટ આધારિત કચરાનું કલેક્શન કરી અને નિકાલ કરવાનો આવશે. તેની અંદર જે કમાન્ડ કંટ્રોલ રૂમ એ કોર્પોરેશન ખાતે બનાવવામાં આવશે, જે દરેક વાહનોનું મોનિટરિંગ કરશે અને જે એના સમય દરમિયાન જે એ વિસ્તારની અંદર સમય નક્કી થયો હોય તે નિયત સમયથી જો એનું વાહન મોડું પહોંચશે અથવા તો નહીં જાય તેનો તેના ઉપર પેનલ્ટી રાખવામાં આવેલ છે. તેમજ આ દરેક વાહનોની અંદર જીપીએસ સિસ્ટમ છે તે પણ લગાવેલી હોય, તે પણ બંધ હોય તો તેની ઉપર પણ પેનલ્ટી લાગશે. આમ અત્યાર સુધી પહેલાં ભીનો અને સૂકો એ બે જ જાતનો કચરો અલગ અલગ કરવામાં આવતો હતો, જેની જેની જગ્યાએ અત્યારે નવી જે આપણે કોન્ટ્રાક્ટ આપેલ છે તેની અંદર ભીનો કચરો, સૂકો કચરો તેમજ સેનિટરી વેસ્ટ અલગથી આવશે, ડોમેસ્ટિક હઝાર્ડ વેસ્ટ અલગથી કલેક્ટ કરવામાં આવશે, તેમજ ઈ વેસ્ટ કે કોઈ ઇલેક્ટ્રોનિક આઇટમ હોય જે એ એ કચરો અલગથી લેવામાં આવશે. તે ઉપરાંત કોમર્શિયલ તેમજ રેસિડન્સ અને ધાર્મિક સ્થળો વગેરે માટે અલગ અલગ વાહનોની ફાળવણી થશે.
અને તહેવારો, જાહેર મેળાવડા, સભાઓ કે સરકારશ્રી દ્વારા કાર્યક્રમો અંતર્ગત જરૂરિયાત મુજબ વધારાના જે આપણે શિફ્ટ કરી તે પણ વિના મૂલ્યે એમને ફાળવવાની રહેશે. આમ નવા કચરાના કોન્ટ્રાક્ટથી જામનગર શહેરમાં સ્વચ્છતામાં વધુ સારી રીતે સ્વચ્છતા થાય તેના માટેના નમ્ર પ્રયાસ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે અલગ અલગ લોકભાગીદારીના કામો હતા તે તેનો ખર્ચ પણ મંજૂર કરવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગરમાં રિલાયન્સ કંપની દ્વારા જે એરપોર્ટનો રોડ છે ત્યાંથી ખંભાળિયાને મળતો રોડ સુધીનો બ્યુટિફિકેશન કરવાની એમની જે હતી માંગણી તેને પણ આજરોજ મળે સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. એમ જામનગરમાં જે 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 વિકાસ કાર્યોની દરખાસ્ત આવેલ હતી તે બધી દરખાસ્તને આજરોજ મળે સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે.